ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં ઐતિહાસિક સમાજ એક રિવાજ એક રિવાજ સાથે નવા સમાજ બંધારણનો ઉપચારિક અમલ શરૂ થયો છે આ ઐતિહાસિક નિર્ણયને લઈ દિયોદર તાલુકાના ઉગરજી ખાતે એક વિશાળ બંધારણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લાખોની જનમેદની ઉમટી પડી હતી સમગ્ર સમાજમાં નવા બંધારણને લઈને અનોખો ઉત્સાહ અને એકતા જોવા મળી હતી આજરોજ યોજાયેલા મહાસંમેલનમાં સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનો એક મંચ પર એકત્રિત થયા હતા ભાજપ કોંગ્રેસના રાજકીય ભેદભાવને એક બાજુ રાખી સમાજના હિતમાં નવા બંધારણને એક સ્વરે સમર્થન આપવામાં આવ્યું હતું સમાજમાં ચાલી રહેલા કુરિવાજો વ્યસનો તથા દેખાદેખીથી થતા ખોટા ખર્ચમાંથી સમાજને બહાર કાઢી શિક્ષણ અને વિકાસ તરફ આગળ વધારવાના ઉદ્દેશ્ય સાથે આ મહાસંમેલન યોજાયું હતું બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજના નવા બંધારણના સોળ મુદ્દાઓ સમાજ સમક્ષ રજૂ કર્યા હતા જેને સમાજના આગેવાનો અને વિશાળ જનમેદનીય હર્ષભેર વધાવ્યા હતા ગેનીબેન ઠાકોરે સમાજમાં બંધારણનું ચુસ્ત પાલન થાય સમાજ શિક્ષણ તરફ આગળ વધે અને અન્ય સમાજો સાથે સૌહાર્દપૂર્વક રહેલા તેવા સંદેશાઓ આપ્યા હતા અંગે વાત કરતા તેઓ ભાવુક પણ બન્યા હતા આ મહાસંમેલનમાં રાજ્ય સરકારના રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે પણ નવા બંધારણના તમામ મુદ્દાઓનું કડક પાલન કરવા સમાજને આહવાન કર્યું હતું ગુજરાત ઠાકોર સેના પ્રમુખ તથા ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે નવા બંધારણની સમાજ માટે ઐતિહાસિક અને મહત્વપૂર્ણ ગણાવી શિક્ષણ એકતા અને વ્યસન મુક્તિ પર ભાર મૂક્યો હતો ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોરે પણ આ બંધારણને સમાજને સાચી દિશામાં આગળ વધવા દિયોતરના ધારાસભ્ય કેસાજી ચૌહાણે પોતાની આગવી અદામાં સમાજને એકતાના તાંતણે બાંધવા આ બંધારણનો અમલ કરવા સંકલ્પ લેવા આહવાન કર્યું હતું એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ સમાજનું સૂત્ર આપી તેમણે સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્ય અને શક્તિશાળી ભારતના નિર્માણ માટે સમાજને પ્રેરિત કર્યો હતો આ પ્રસંગે તેમણે સમાજના તમામ લોકોને બંધારણના અમલ માટે શપથ પણ લેવડાવ્યા હતા આ ભવ્ય મહાસંમેલનમાં સંત શ્રી પૂજ્ય ભારથી બાપુ દોલતરામ બાપુ પાટણના સાંસદ ભરતસિંહ ડાબી રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર ચંદનજી ઠાકોર બળદેવજી ઠાકોર મુકેશજી કોતરવાડા સહિત સમગ્ર ગુજરાત ઉત્તર ગુજરાતના રાજકીય આગેવાનો સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સંમેલન ઉત્તર ગુજરાતના આ ઠાકોર સમાજ માટે એક નવી દિશા અને નવા યુગની શરૂઆત સમાન સાબિત થયું છે બંધારણ સભાની બેઠક થઈ જેમાં સમાજમાં કુરિવાજો ખોટા ખર્ચાઓ ખોટી બધીઓ દૂર થાય અને સમાજ બંધારણના નામે કુરિવાજોમાંથી બહાર નીકળી આ મોકારીના જમાઈના

જિંદગીમાં દરેક પળમાં ક્યારેક ક્યારેક ખુશીના સમાચાર કોઈકના જીવનમાં આવતા હોય છે પણ મારા વ્યક્તિગત રીતે કહું તો આજ મારા માટે સૌથી ખુશીનો દિવસ છે કે લાખો હજારો કરોડમાંથી સમાજ એ દેવામાંથી ખર્ચામાંથી બહાર નીકળશે સમાજના પ્રસંગોમાં ખર્ચા ઓછા થાય અને દીકરા દીકરીને ભણાવે ક્યાંક નાના મોટી મિલકતો થઈ વેચવાનો વારો ન આવે અને ગરીબને પૈસા વચ્ચેનો જે ભેદભાવ છે એ ભેદભાવ દૂર થાય ને સમાજ એ સમરસતા તરફ બીજા સમાજોની હરોળમાં આગળ વધે એ સપનું હતું એને સાકાર કરવા માટેના મારા પ્રયત્નો હતા કાંઈક અંશે એની અમે શરૂઆત કરી છે તો આવનાર સમયની અંદર આ સપનું સાકાર સમગ્ર ગુજરાતમાં થાય એવી હું સદારમ બાપુ પાસે પ્રાર્થના કરું છું અને આવનાર સમયમાં બીજા તાલુકા બીજા જિલ્લા જ્યાં ઠાકોર આગેવાનો છે ત્યાં પણ આ કામ માટે આગળ આવે એવી એમની પાસે અપેક્ષા રાખું છું થેન્ક યુ કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું હતું કે સમયની માંગ ને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ સુખી થશે એની પ્રગતિ થશે ભગવાન ના સંદેશા વાવ થરા બનાસકાંઠા ને પાટણ જિલ્લાના ત્રણેય જિલ્લાના સામાજિક રાજકીય ધાર્મિક અને બધા જ આગેવાનો ભેગા થઈ અને સમાજ નું નવીન બંધારણ જે બનાવ્યું એનું આજે વિમોચન થયું છે અને એ વિમોચન નિમિત્તે સમગ્ર સમાજને ગુજરાતના સમાજને અને તમામ જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આ બંધારણ દ્વારા જે ખોટા ખર્ચા છે એ ખોટા ખર્ચાઓ અટકે અને એ આર્થિક જે બચત થાય એ શિક્ષણમાં વપરાય તો એકવીસમી સદીમાં આ સમાજ પણ શૈક્ષણિક રીતે ખૂબ આગળ વધે અને શક્તિશાળી બને એ આની પાછળની ભાવના છે સશક્ત સમાજ સશક્ત રાજ્ય અને સશક્ત સમાજ સશક્ત રાષ્ટ્ર આ ભાવનાને સાકાર કરવા માટેનું આજનું બંધારણ છે આજના પ્રસંગે ફરીથી આપના મારફત સૌને ખૂબ શુભેચ્છાઓ ભારત માતા કીધા